ગીર સોમનાથનું વેરાવળ છેલ્લા ત્રણ દિવસથી પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યું છે, જ્યાં નજર નાખો ત્યાં શેરી, ગલીઓ અને જાહેર માર્ગો પર પૂરના પાણી ફરી વળ્યા છે. શહેર નજીક પસાર થતી દેવકા નદી તેમજ નજીકના ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરોના પાણી શહેરમાં ભળીને ધસમસી રહ્યા છે, તો શહેરના રસ્તાઓ પણ પાણી પાણી થઈ રહ્યા છે અને પાણી ઓસરતા જ નથી. મોટી સમસ્યા સોમનાથ જેતપુર હાઈવે પર ઊભી થઈ છે. ભારતભરમાંથી ટુરિઝમો સોમનાથ આવતા હોય છે, ત્યારે છેલ્લા ત્રણ દિવસથી નેશનલ હાઈવે પર કેડસમા પાણી ભરાઈ રહ્યા છે. ત્યારે આજે પોલીસ વિભાગ અને વહીવટી તંત્ર તેમજ સ્થાનિકોની મદદથી નેશનલ હાઈવેના ડિવાઈડરો જેસીબી મશીનથી તોડી અને પાણીનો નિકાલ કરાઈ રહ્યો છે અને પોલીસ વાહન ચાલકોને માર્ગદર્શન આપી રહી અને વાહન આ તરફ ચલાવો અને આ તરફ ન ચલાવો અને અકસ્માતો નિવારી રહી છે. ત્યારે સૌથી મોટી લોકોની ફરિયાદ એ છે કે સોમનાથ જેતપુર નેશનલ હાઈવે જેને નવો બન્યો ત્યાં આ સમસ્યા કાયમી છે. તેનું કારણ એ છે કે નેશનલ હાઈવે પર જ્યાં પાણીનો પ્રવાહ સતત આવે છે ત્યાં એક નાનો પુલ કે પાણીનો નિકાલ થાય તેવી વ્યવસ્થા નેશનલ હાઈવે દ્વારા કરાઈ નથી, જેના પરિણામે સ્થાનિકો આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. પરંતુ દેશ વિદેશથી સોમનાથ દર્શનાર્થે આવતા યાત્રિકો પણ ભારે વેદના સાથે તંત્ર સામે પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. જ્યારે નેશનલ હાઈવે દ્વારા આ સમયે ચોમાસામાં તેનો અભ્યાસ કરી જ્યાં પાણીનો ભારે પ્રવાહ અટકી રહ્યો છે ત્યાં પાઇપો કે નાલા મૂકી કાયમી ધોરણે આ પાણીની સમસ્યાનો ઉકેલ નેશનલ હાઈવે દ્વારા કરાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે. જે કેસની ગુજરાતી સાથે મહેશ વાજા, સોમનાથ.
પટેલ.
ગોપાલભાઈ ઝાલા.
ગોપાલભાઈ, શું કહેશો, આ કઈ જગ્યાએ ઊભા છે, આ કયો રોડ છે અને સરકારને શું કહેવા માંગો?
આ રોડ છે નેશનલ હાઈવે સોમનાથ જેતપુર વાળો. આ દર વર્ષે પાણી ભરાય. આ આની પહેલાં પણ બે ત્રણ વાર રજૂઆત કરેલ છે કે ભાઈ અહીં નાડું આવે તો આ એને નેશનલ હાઈવે વાળા કંઈ જવાબ નથી દેતા. અહીં બારોબારના ઘણા ટુરિસ્ટ આવે દર વર્ષે. આ ત્રણ દિવસથી આને આ પોઝિશન છે. પોલીસવાળા ત્રણ દીથી ડિવાઈડરો તોડે ને પેક કરે, પબ્લિકને તકલીફ.
સરકારને શું કહેવા?
સરકારને કે અહીં નાડું બનાવવાની.
સોમનાથમાં ક્યાં ક્યાંથી લોકો આવતા?
સોમનાથમાં બારોબારથી અમ ભાઈ ટુરિસ્ટ આવતા હોય એને આ પ્રોબ્લેમ થાય વારંવાર. આ ત્રણ ચાર દિવસથી આને આ પ્રોબ્લેમ છે.
દર વર્ષે આવું થાય છે?
દર વર્ષે થાય.
જસુભાઈ.
જસુભાઈ, આ કઈ જગ્યા છે અને કેટલા દીથી આ છે, આખી વાત કહું જોઈએ.
આ સોમનાથ હાઈવે છે, વેરા સોમનાથ અમદાવાદ હાઈવે છે ને આ ત્રણેક દિવસથી બે ત્રણ દિવસથી કન્ટિન્યુ આવો ને આવો વરસાદ છે. અહીંયા પાણીનો નિકાલ નથી થતો. હોઈ જાય વરસાદ એટલે પાછો રિટર્ન વરસાદ આવે એટલે પાણી આવી જાય છે. ત્રણ દિવસનું આવું સતત કાયમી માટે ચાલુ છે.
પાણીનો નિકાલ માટે શું થાય છે?
આજુબાજુના લોકો મદદગાર કરે છે ને નીકળે છે. ડિવાઈડરો તોડ્યા છે અત્યારે તો. હવે આવી રીતના ચાલે છે બધું.
અહીંયા પોલીસ કે કોઈ તંત્ર?
હા, એ બધું આવી ગયા છે. વરસાદને કારણે પાણી નહોતો નિકાલ થતો તો આવી ગયા છે બે ત્રણ દિવસથી. ખેડૂતનો પાક હવે આમાં જોઈએ તો ખેડૂતનો પાક બાકને બધું નિષ્ફળ જાય છે એવું છે બધું.